એટલે મેલાભાઈ શું કરો હો? લે
કોઈ ના બેઠો હાલ તો.
બેઠા હેડો, આબુ હોય તો લાઇટ બિલ ભરવા જ આવવું હોય તે
હા, મારે પાંચ હજાર બિલ આવ્યું તે ભરવા જવું.
હેડો, આબુ હોય તો.
માં મોટો ભાઈ દેખાતો થઈ.
તમારા મોટા ભાઈને જોયો નહીં?
પાંચ હજાર બિલના બાકી.
પાંચ હજાર બાકી તે બિલ તો મારે સાડા ત્રણ હજાર.
વાત તો પેલા હા ને હું વાયર તો નાખું ના પેલા તો વાયર હા
હા, ગાઈડ નાખો. બધા ચાલુ છે કરંટ આવી.
ચાલ, બંધ કરી દો તમે. આપણે જઈએ હે, લાઈટ બિલ ભરીને આવીએ. કેટલું આવ્યું તમારે?
મારા સાડા ત્રણ હજાર રૂપિયા લાઇટ બિલ ખાસ્યું આવ્યું.
હા,
મારે સાડા ત્રણ હજાર રૂપિયા.
કોઈ આ તો ખબર જ પડતી નહીં, અંગ્રેજી કે ગુજરાતી એ જ ખબર નહીં પડતી મને તો.
આ અંગ્રેજી લખ્યું.
આ સાહેબના કને જ જવું પડે આપણે બતાય સાહેબ.
અરે આ તો જો સાહેબ,
તો એની આમ જતો હતો.
આ બિલ જોજે કેટલું આવ્યું. આ અંગ્રેજી લખેલું છે, એમાં આવડતું નહીં.
બિલ તો તમારે સાડા ત્રણસો આવ્યું, સાડા ત્રણ હજાર આવ્યું.
હમ
હા, મારે જોજો
એટલે તમે બિલ વાળા છો? હા, તો બિલ અમારું ભરી નાખજો. અને આ આટલું બધું બિલ કેમ આવે અમારે?
આ તો નવા બોર્ડ માર્યા,
ના, અમારે
નવા
ના રાખવા તો વાહા મૂકી દો.
એમાં આવે.
એવું
હેડો, એ તો અમે અરજી કરશું.
વારીએ ઘડીએ બિલ હું ભરું પાંચ પાંચ હજાર રૂપિયા. મોટો ભાઈ તો આવે ને તો શેરાજ ગાડી દીધા, લડાઈ જ કરવાની. આવે તો આજ તો લડાઈ કરી અદમ ચદમ કરી નાખજો. આ તો જે આવે.
મારો બેટો ગરમીના તાપે બફાઈ જઉં છું, લાઇટ બંધ કરી નાખી. કહું થયું કોઈ ફીસ ફીસ ઉડી ગયો કહું. એ ભાઈ,
હા બોલો.
આ ગરમી કેટલી પડે?
આ વારીએ ઘડીએ બિલ હું ભરું.
કેવું થયું, ફીસ ઉડી ગયો કે વાયર બળી ગયો?
ફીસ ને એવું ને વાયર જ કાપી દીધા તમારા ઘરના.
ચમ
તો આ તો ગમે તે તમે આ આ જ્યાં મહિનાનું હું ભરી.
કેટલું બિલ આવ્યું તું?
આ તમે જુઓ પહેલાં જોજો કેટલું હોય.
ત્રણ હજાર રૂપિયા બિલ છે.
આ જુઓ, આ નવું નવા મહિનાનું હતા ને.
બે બિલ આવ્યો તો તને તમે શું મેલ્યું તને બધું?
હાલો, આ પાલતી જોઈ લો, એ મને ખબર પડતી.
જો પાંચ હજાર સાતસો રૂપિયા મારી બિલ ભર્યું હતું, એની પાવતી એ તો વળી બે બિલ હનો આવ્યો તંબુરાનો.
હા આ નવા જ્યાં મહિનાના આયા.
પણ મારી બિલ ભર્યું તું, એક મહિનાનું બિલ હોય.
હા, તે જ્યાં મહિનાનું ત્રણ હજાર તો ભર્યું તું.
હા, તો એની પાવતી રહી.
તમે એક કરશો ને કોમ મોટા ભાઈ, અડધા પૈસા આલો મને આ બિલના.
કેવું હું અડધા ચી રીતે હાલું?
આ વારીએ ઘડીએ તો હું એટલો ભરભર કરું શેરા જો તો ફટક
તું પેલી આ તું તો ઘરમાં કેટલું બધું બાળા એ એલસીડી લાવ્યો ને
ઘરમાં મારે એલસીડી એ તો મારું મારું મીટર.
ગોળા પંખો. ખાલી હું તો ખાલી પંખો પાડું,
હા હા, તમારે તો ઈસી ઈસી લાઈન મેલી ઉનાળામાં કેવું ખાય તમને ખબર?
હું તો ખાલી પંખો જ બાળું લે.
હા, પંખો નહીં, હું જોયું ચેરી આવી તમારા ઘરના મોટી ઈસી મારી પચીસ હજારની.
તો ચેડી ખાલી પંખો જ, ખાલી પંખો છે.
હું મગજની પૈસા લો કે શેરા જો ભાઈ જોડી.
કોમ કર, બે દાડા પૂરતા જૂટ બધું સેટિંગ થાય તો પૈસા હું કરી આલું, ન કે ના આલું તો ભાઈ મીટર ને બેટર બધું
હા, નહીં આપો તો હા તો
હા થાય ચમનભાઈ,
વેચી માર.
આ જો કે મારો નેનો ભાઈ,
હા
હા તો જો
તો મારે ખાલી એક પંખો ભરે અને આ એસી ને બેસી ને પેલું એલઈડી ને બેલઈડી લાવ્યો ને બિલ આવ્યું ત્રણ હજાર સાતસોનું.
હા, તે બિલ તો ભરવું જ પડે કે તને અડધો ભાગ આલવો પડે તમારે.
અડધો ભાગ નાલું પડે બાબુ કાકા.
પણ તમારે એક પંખાનું
તારે એક પંખો તમારે એલસીડી બે આપણે એસી લગાવી એનું બિલ કોણ હાલે?
એ તો આ ભાઈ વાપરે, હું નહીં વાપરતો.
એ પણ એ ભાઈ વાપરો કે તમે વાપરો, પણ અડધા તો બે ભાઈ હંપીને આલવો પડે કે
એ ના,
તે હાલ તું ભાઈ શેડા જોડ, બે દાડા પૂરતા પસંદ આવે તો એ બધું કાઢીને આલી દે બોર્ડમાં આપણે.
તમારે. તારે બેને અડધો અડધો ભાગ આવે કે
હું તો પંખા તો નહીં.
હમ આપણે વાર રાખવું જ નહીં. આપણે યા ભૈયા આપણે સોલર લાઈન મરાઈએ પણ ઉપર બિલ આવે
હા, મારા જજો. આ આટલા આટલું બિલ આવશે ને
પણ તમારે અમારે અલગ મીટર લખાઈ દો.
તો મારે તો સોલર જ મરાઈ દેવું.
હા, તે સોલર મરાવી દો.
એ સોલર બનાવો, ગમે તે કરાવો.
હા, સોલરમાં હાલ સ્કીમ ચાલુ,
હવે મીટર આ તો આ મહિનાનું આ મહિનામાં ના લે ને તું.
સિત્તેર હજાર રૂપિયા સબસિડી મળે.
સબસિડી મળે અને તમારા મીટરમાં વપરાશ થાય એટલું બિલમાં માફ થઈ જાય.
હમ હા તો આ આ મીટર જોયા તમે ચેવા મારે?
એ સોલર નખાઈ દી ના થતી. હા, તો હા, ના મીટર તો બિલ વધારે આવે.
આ મીટર રખાય જ ને.
આ બિલ નવા નાખ્યા ને, બિલ નવા નાખ્યા, આ મીટર નવા નાખ્યા તે
આ તો જૂનું મીટર નહીં, આ તો કાર્ડ પેલું કાર્ડ ઘાલેલું આવે ને એનું આવે.
તે કાઢી કાઢી નાખી દો, સારું હોટું લઈને મીટર બીટર ફોડી નાખો, ડાયરેક્ટ કરી નાખો.
હાલ બિલ વધારે આવે.
હે તું હેડવાન કરજે,
હા હેડો,
સારું
મગજ જ કાઢ.
એ અડધો ભાગ કાઢી દેજો. હાલ
ચાલુ કર્યું ભાઈ તે?
હા, એ તો કર્યું.
ચાલુ કર્યું.
આ કાલ પૈસા લઈ જજો,
હા, બે દાડામાં વાપરવા દે વાત પેલા ભાઈ.
નકર કાલ કાલ નહીં પમદા કપાઈ જાય પાછા નહીં આલો.
હા હેડો.
સારું સારું હેડો.
મોટો ભાઈ પૈસા આલવા નહીં આવ્યો, લેવા જવું બિલ, નવું બિલે આવ્યું. તો મોટા ભાઈ
હા ભાઈ,
બિલ આવ્યું નવું.
વાડી પના દાડે ત્યાં આવીએ છીએ.
પંદર દાડા નહીં, આ તો મહિનો થયો, તમે બે દાડાનું કઈ ગયા હતા. આ તો શેરા ભેરા કાઢી દઈએ.
વાડી
હવ નકર હાલવાના નહીં હાલવાના, ખાલી કહી દે.
કે તું ભાઈ કે દુશ્મન?
હું તો દુશ્મન હોવ ને હો. તમે હાલવા નહીં આવું.
તારે બિલ જ લેવું?
હા, ઉપર હું બોલ્યા?
અરે શું થઈ રહ્યા, શું થઈ રહ્યા, શું થઈ શું થઈ તમારે? હાના
હા, બે મહિનાનું બિલ પેલું બાકી હતું એ ના લ્યું અને આ નવું આવ્યું.
બસ તમે ભાઈ તમારે કઈ તમે મુહૂર્ત છો લ્યા.
તને નહીં તમે કીધું સબૂત નહીં કરાય.
પણ કીધું તો ખરા.
પાછા અઠવાડિયું થઈ ગયું, પંદર દાડા થવા આવ્યા, તમે બિલનો ભાગ તો આલવો પડે કે
મેં એવું કીધું તું કે આટલો ચાર પાંચ દાડે ચલાવવા દે.
તારે ખોટા બે ભાઈ લડી મળો. હા, બિલમાં તો
આ મહિના છે મારે કેસ જ કરવો.
હા તો જો કરતા
ભાઈ તો ભાગ તો આલવો પડે. કેવી વાત કરો તમે?
ના ના, કેસ જ કરવો.
એમ હું પોલીસ વાળાને પોકે.
હા તો કેસ જ કરવો. નેનો ભાઈ માથા ભારે થઈ જાય મારે. આ થોડા થોડા ફરી વળ્યો સાહેબ.
બોલો.
કે
આવો આવો ઉપર બી આવો. હું કોમ હતું?
મારે મારીને ઝઘડો કરી નાખ્યો મને તો
કને માર્યા?
મારા ભાઈએ.
એ તો ફરિયાદી લખાવવી પડે.
પેલો ફરિયાદી લખાવતો આવ્યો, તમારે મોઢું જોવા થોડો આવ્યો.
બોલો, કને માર્યા તમને?
અમાર ભાઈ પેલો નેનો રહ્યો ને
ચોકડ માર્યા?
આ ઘરના આગળ ના સાતીમ ઠુહા માર્યા,
એટલે હાથ પગ તોડી નાખ્યા આખો. હાલ તો હાદા આયા છો,
ભાગ્યા હાજો પણ સાતીમ ઠુહા માર્યા.
એવા કેવો માથા ભારે થઈ ગયો છે.
હા પેલો અમાર ભાઈ રહ્યો ને નેનો મેલો,
એમનો મેલો.
ઓવા
હારો આખું નામ બોલો.
મેલાભાઈ ગણપતભાઈ વાઘરી. હેડજો હાલ જ, હાલ જ હેડજો.
એવા માથા ભારે થઈ ગયા એટલે હું બાબત ઝઘડો થયો તમારે?
એ સાહેબ કોઈ વાતમાં તો કોઈ નહીં, પણ ખાલી પેલું લાઇટ બિલ આવ્યું હતું કે ત્યાર પેલા બ્લુ ચમક વાળા મીટર માર્યા, એલઈડી વાળા, મોય કાર્ડ કાલોન બિલ આવે એ.
હોવે, કેવા એલઈડી વાળા? તે તો નવું, હવે તો નવું નીકળ્યું છે, તે નવું જ મીટર મારે. કોઈ તમારા ઘરમાં જ કોઈ મીટર આવે હે?
પણ પેલા બે મહિના પોંછું આવતું.
એ તો હું આવું પાવતીઓ બતાડો તો કણ તમારા બિલ ભર્યા બતાડજો મને બધી વાત
હા લો, હા રી પાવતીયું.
બતાડો.
પેલા બે મહિનામાં પાંચસો આવતું ને હવે મહિનાનું ડાયરેક્ટ પાંચ હજાર ત્રણ હજાર આવે.
હા તો પાંચ હજારની પાવતી છે અને હરીએ
હા તે એ જ કહું ને, એ જોઈ લો.
આ તો ત્રણ હજારની છે.
ત્રણ હજાર સાતસો વગર જુઓ, ચશ્મા નહીં પહેરે.
ત્રણ હજાર ત્રણ હજાર લખ્યા છે.
હા એ બી
તે બિલ તો ભરવું પડે, લાઈટ બાળો તો.
બિલ તો ભર્યું તું.
લે નોમ લખ્યું, હું આવું છું તો કણ એવો માથા ભારે બિલ ભરતો નહીં.
અમારા હાથી હેડો હેડો, આમ આમ બરોબર ચાપોટો પેલા તો ના આવે તો હો બહાર ચાપણી હું આલું એને થોડો તાળીઓ પૈસા
હેડો હેડજો. એ તો પૈસા તો થા થોડા ઘણા, નકર હાટકા હાટકા તોડી નાખ્યો એવાને કને આ બિલ નહીં ભર્યું.
એને પેલા બે ચાર ગોટા ચોડી જ પાડો.
પોલીસ સ્ટેશન પૈસા લેતા રહે તો તમે ગોઠો જ ના કે નહીં ગોઠો એવા. હું
પૈસા તમને તો ના પાડી સાહેબ, તમને આલું ચાપણી
અમે પૈસા નહીં લેતા, અમારે નોકરી છે, ઉતારવાની છે તમારે.
ચાપણી જ લેવો.
અમે પૈસા પૈસા નહીં લેતા પૈસા.
આ પેલો મેલો ભાઈ બેઠો યાર, હાપુટો પેલા તો.
એ તો પછી સાહેબ પાસે લઈ ગયો ને પછી ખબર પડશે કે તમારું ઝઘડો કેવો ચાલે છે.
હા લઈ જાઓ, લઈ જજો મને.
હવે ભાઈ આ ફરિયાદ કરવા આવ્યા છે તે તમે આ બિલ કોક ફરિયાદી છે, હું થયું છે?
એ બિલ આલે એવો ને સાહેબ, બે મહિનાનું મીટરના પૈસા બાકી હતા તે મારા મોટો ભાઈ ખરાબ પૈસા ચાલતો નહીં, હું બિલ ભર ભર કરું.
હા, પૈસા હાલતો નહીં તો બે બે હેડો જેલમાં. પેલા પછી ઈકન સાહેબ પાસે પછી વાત થાય હેડો.
તો ચી જેલમાં લઈ જાઓ.
હેડો ઈકન ટોકન પોલીસ સ્ટેશન હેડો.
હા લઈ લો, હા લઈ લો, હેડો હેડો.
બે બે મારી થઈ જા ભાઈ. હા,
અરે પેલા બાથરૂમમાં બોલ સાહેબ, ઉપરથી મને મારે, મને જેલમાં લઈ જાઓ.
તું વધારે બોલે છે એકદમ, કોઈ ભંગ ભંગ પડતી નહીં, બધા બારે કુટ્યા હાઈને રહે છે.
અને જેલમાં કોઈ દારૂ બારૂ પડ્યો
અલ્યા
અરે હમણાં હાલ તું હાટકા બાટકા ક્યાં માલકથી આવ્યો છો તું? તું દોઢું બોલે આમ હેડ આમ આવડું બોલ્યા વગર
બે ધોકા વધારે મારજો મારા હાથ.
તો
કોઈ પોલીસ સ્ટેશનમાં બધું નહીં ચાલે ને કે પડા ફૂટી જા હમણે.
પોલીસ સ્ટેશનમાં તાળા વાગ્યા.
બે હવા વાક્યા બે ચોક
ઉપર ચલા ભાજી નાખે. હેર હેર ઉપર આવશો ને ગોદા મારી દો કઈ નોય.
વધારે બોલે છે ફોડે ને કે હાટકા બાટકા
બોલ્યા હું અલ્યા
હે હરખો રજે વાયકણ અમે શેઠું ભરા ઘંટા શેઠું ભરા
પોલીસ સ્ટેશન તાળું જ ખોલો.
શેઠ બેઠ શેઠ બેઠ ને કે હમણાં હાટકા તૂટી જાય.
કે પોલીસ પોલીસ કેસ કરવાનો ભાઈ લા લા
હેઠો બેઠ, અવાજ કર્યા વગર હેઠો બેઠ.
લો સાહેબ બેઠા.
પેલી ચીઠી લાગ,
ગપલો કે ગપલા
ચીઠી લાગ.
લો
ગપલા સમાધાન નહીં થાય.
વાત
સાહેબ, દાળમાં નાખીને હલાઈને પીજો.
સાલો વધારે બોલ ને ત્રણ આઠ હજાર રૂપિયા થાય છે બરાબર?
હા,
એટલે ચાર હજાર તારા અને ચાર હજાર તારા ભાઈ, બે જણા હંપી અને બે ના ઘેરે લાઈટ તો બાળતા તો હશો જ તમે. એટલે કાયદેસર બિલ ભરવામાં તમારા મય આવે અને હવે જુદું મીટર લઈ લે એટલે ઝઘડો થાય નહીં.
મારે તો ખાલી પંખો સર સર થાય. મારે તો સોલર નંખાઈ દેવું સાહેબ.
ના ખાય તું સોલર ના ખાય ગમે તું કરો જા.
તારા સોલર ના ખાવે કે જોણે તાસ મીટર ના ખાવે, પણ હાલ મીટર લીધું છે એ તારે ભરવું પડશે.
તમારે હું આઠ હજાર રૂપિયા ભર્યા એ રાલજે પેલા ચાર
અને તું નહીં ભરે તો મોટી કાર્યવાહી થાય, પછી મજા આવશે નહીં. એટલે જો તારે બિલ ભરવાનું તને કહી દીધું, બિલ ભરી દેજે. ઘરમાં શું કરવા બાળ શું લેવા પંખો ટીવી રાખે છે
એક કામ કર ભાઈ, લાવજે ચાર હજાર.
એ તો આપી દે ચાર હજાર. લે ચીઠી લે પકડ.
તારે લેવાના મારે લેવાના?
કાલ તું ચાર હજારમાં ના લે, હું આઠ હજાર બિલ ભરી દઈશ.
અને હવે ઝઘડો કર્યો ને કયા કોઈથી ઝાલી અને પળા ફોડી ના આવે વાર રાખજે.
આ ભરીને આવ્યો એ બીજું આવ્યું તું આ લઈ જાજે કાલ.
હા ઝઘડો અને જો કોઈ નોમ બોમ ના લે તો હા
જમાદાર ચિયા ગમનું હ?
હવે
જમાદાર ચિયા ગમનું હ?
ઉતર, ઉતરવાનું કર.
હા તું ઘેર હે ને
અમારા ભયન ઝઘડામાં
ભયા તે પોલીસ કેસ કરવા આવ્યો તો તું જ આવ્યો તો ઉતર, ઉપરથી ભરવું નહીં, દાદાગીરી કર.
તું હે તું હે પેલા નેચે હે તું નેચે
એ હે લડવાનું નહીં.
હું હે સાહેબ એટલે હું નહીં બીયો પાડી દઈએ વધારે બોલે તો.
હમણાં ફોડે હમણાં હાલ ઉતર.
હટ
લડતો બળતો નહીં, ખેંચી ના થઈ ગયો.
હું તો વળી હારો સાહેબ અંદર કેસ કરવા આવ્યો તો આ તો સાહેબે માથે
અવાજ નહીં કરવાનો, ઘણું ના બોલવાનું, ન કે જેલમાં પૂરી ગઈ હો રાખજે. હું હો રાખજે.
આ જેલ ખોલવાનું તાર ચાવી હે?
ચાવી બાવી બધું રાખું છું. ઉતર ને તું ઉતર ને કે હમણાં ફોડે હમણાં ઉતર. હટ, હવે આવતું નહીં હોય કઈ.
હા તો અડાડો ખબર પડે. ડાયરેક્ટ કોર્ટમાં અરજી મેલ દઉં તમારા નોમની.
અરજી વાળા ઉપરથી બિલ ભરતો નહીં ઉપરથી હો તારે હું પડા પૂછે હેડવાનું કર ને કે હોતા પડશે.
તમારું નોમ હું તમારું નોમ તમારું નોમ પણ નોમ તમારું નોમ નોમ કહેજો નોમ.
ઉતર હો જેરી ઉતરવાનું કર.
તમારે વર્ધી જૂતરા બી
અરે હજી તો વર્ધી ઉતરવાની, વર્ધી ઉતરવાની હમણાં.
મારો કે બે સાહેબ ધોકા.
ગેડા પડી જાય હમણાં.
ખબર પડે.
હટ.
તો વર્દી તો તમારી ઉતરાઈ જ ના
આ બધા હેડે આવા પી પીને લાઈટ બિલ ભરતા નહીં, બાળે છે તો ભરવું તો પડે જ કઈ અને હવે હવે કરતા આવે ને તો હટકે હટકા જુદા કરી રાખવા આવ્યો. હા, અમારો મનોરંજનનો વિડીયો છે એટલે મહેરબાની કરી અને અમારી ચેનલનું નામ છે રાજા યદરોણાવાળા. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટીનું બટન દબાવવાનું ભૂલતા નહીં.
ઘંટીનું બટન દબાવવાનું ભૂલતા નહીં.
જય માતાજી.